માહી ગ્રુપ દ્વારા અવિરત ચાલતા વિવિધ સેવા યજ્ઞ. પોરબંદરની ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક, આર્થિક, મેડિકલ અને પશુ પક્ષીઓ માટે સતત સેવા કાર્યો કરતી સંસ્થા માહી ગ્રુપના સેવાભાવી સભ્યો દ્વારા અવારનવાર વિવિધ સેવા કાર્યોના આયોજનો થતા હોય છે. ત્યારે માહી ગ્રુપના સેવાભાવી ટ્રસ્ટી ઘનશ્યામભાઈ મહેતા અને માહી ગ્રુપના મહિલા વિંગના પથદર્શક માર્ગદર્શક ડોક્ટર સુરેખાબેન શાહ પરિવારના સહયોગથી રોહિતસિંહ બાપુની આનંદ ગૌશાળાએ ગાય માતાને એકસો બે મણ ઘાસચારાનું વિતરણ, શ્વાનને બિસ્કિટ અને દૂધનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ માહી ગ્રુપના સેવાભાવી સભ્ય જગદીશભાઈ લાલચેતા પરિવારના સહયોગથી ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર ગાય માતાને ઘાસચારાનું વિતરણ, કબૂતરોને ચણ, શ્વાનને બિસ્કિટ અને દૂધ, કીડીને કીડિયારું, માછલીઓને ભોજન સહિતના વિવિધ સેવા કાર્યોના આયોજનો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ માહી ગ્રુપના ઉપપ્રમુખ અનિલભાઈ બથિયા હસ્તે કસ્તુરબેન ચંદારાણાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ચંદારાણા પરિવારના સહયોગથી માણેકબાઈ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારોને મિષ્ટાન ફરસાણ સાથેની ભોજન પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં માહી ગ્રુપના સેવાભાવી સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ સેવા કાર્યનો લાભ લીધો હતો.